Amreli માં રૂપાયતન પતંગોત્સવ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ પતંગ ઉડાવી મજા માણી. Amreli ના જીમખાનાના મેદાનમાં રૂપાયતન પતંગોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું, જેમાં રૂપાયતન શાળાના ધોરણ 1થી 12ના મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકો ઉત્સાહભેર ભાગ લીધેલો હતો અને પતંગ ઉડાડી સાથે અલગ અલગ ચીકી, મમરાના લાડુ અને અન્ય મીઠાઈઓનો આસ્વાદ પણ મેળવેલો હતો.
સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન amreli દ્વારા દરેક શૈક્ષણિક યુનિટો એટલે કે દીપક હાઈસ્કૂલ, પીએન વોરા વિદ્યાનિકેતન પ્રાથમિક શાળા, એનડી સંઘવી પ્રાથમિક શાળા, ડીકે કામદાર ચોરાપા વિભાગના બાળકોનો આજે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ ચારેય વિભાગના બાળકો આજે ખુલ્લા મેદાનની અંદર, જીમખાના મેદાનની અંદર હિતેશભાઈ માંજરિયાએ આપણને સગવડતા કરી આપી છે, એમનો આભાર માનીએ છીએ. દર વર્ષે આ પતંગોત્સવનું આયોજન થાય છે. બાળકો, વાલીઓ, શિક્ષકો બધા ખૂબ આનંદથી આ પતંગોત્સવનો આનંદ માણે છે. એમને આપણે નાસ્તા માટે પણ ચીકી છે, લાડુ છે વગેરે વસ્તુ પણ બાળકોને સંસ્થા તરફથી આપવામાં આવે છે અને દર વર્ષે બાળકો આ રીતે આનંદ કરી અને ખુશી વ્યક્ત કરે છે. એનો પણ અમને સંસ્થાને ખૂબ આનંદ છે.